સુરતના લાલગેટ પોલીસ મથકમાં ફરજ બજાવતી મહિલા પીએસઆઈ લાંચ લેતા રંગે હાથે ઝડપાયા છે સીઆરપીસીની કલમ એકસો એકાવનના અટકાયતી પગલાં ન ભરવા માટે ટેકનિશિયન પાસે લાંચ માંગી હતી મળતી માહિતી પ્રમાણે સુરતના એક વેપારીને ત્યાં નોકરી કરતા ટેકનિશિયન વિરુદ્ધ લાલગેટ પોલીસ મથકની લાલગેટ ચોકીમાં અરજી થઈ હતી અરજીની તપાસ કરી રહેલા લાલગેટ ચોકીના મહિલા પીએસઆઈ મંજુલાબેન શંકરલાલ પારગીએ અરજીમાં અટકાયતી કાર્યવાહી નહીં કરવાના બદલામાં ટેકનિશિયન પાસે દસ હજારના લાંચની માગણી કરી હતી વાતચીત બાદ તે લાંચ પેટે આઠ હજાર લેવા તૈયાર થયા હતા ટેકનિશિયને આ અંગે વેપારીને વાત કરતાં તેમણે સુરત એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી ફરિયાદને આજરોજ એસીબી સુરત એકમના મદનીશ નિયામાં આર આર ચૌધરીના માર્ગદર્શન હેઠળ સુરત ગ્રામ્ય એસિબી પીઆઈ એસડી ધોબી અને સ્ટાફે છટકું ગોઠવ્યું હતું તે મુજબ મોડી સાંજે લાલગેટ ચોકીમાં જ મહિલા પીએસઆઈ મંજુલાબેન પારગીએ વેપારી સાથે લાંચ અંગે વાતચીત કરી હતી ત્યાં હાજર પોતાના પુત્ર અશ્વિનને લાંચની રકમ આઠ હજાર આપવા કહ્યું હતું અશ્વિને લાંચની રકમ સ્વીકારી તે સાથે જ એસીબીની ટીમ ત્રાટકી હતી અને મહિલા પીએસઆઈ અને તેમના પુત્રને રંગે હાથે ઝડપી લીધા હતા વર્ષ બે હજાર સત્તરમાં પીએસઆઈ બનેલા મંજુલાબેન પારગીનો પગાર સિત્તેર હજાર છે સુરત એસીબીએ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે લાલગેટ પોલીસ સ્ટેશન લાલગેટ પોલીસ ચોકીમાં ફરજ બજાવતા પીએસઆઈએ અરજીના કામે અટકાયતી પગલાં નહીં લેવાના વેજ પેટે રૂપિયા દસ હજારની લાંચની માગણી કરે જે રકના અંતે રૂપિયા આઠ હજારની લાંચ લેવા તેઓ સહેમત થયેલા તો લાલગેટ ચોકી પીએસઆઈ મંજુલાબેન તથા એક

એમણે સ્વીકારી દીધું આરોપી પીએસઆઈ તથા જે પ્રજાજન છે એ એમનો સંબંધ મા દીકરાનો છે